Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે કુર્તી પેન્ટની પેરમાં કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. આ છે રનિંગ વેરમાં ચાલે એ રીતનું સોફ્ટ કોટનમાં અને ડિઝાઇન છે, કલર છે પીળો, પણ મેથિયા પીળા ટાઈપનો છે, મિક્સ ડિઝાઇન છે. આ એનું પેન્ટ છે અને આ પ્યોર કોટનમાં દુપટ્ટો છે. અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ચારસો રૂપિયા. આ પણ આપણે પ્યોર કોટનમાં છે, સિમ્પલ વર્કમાં આ રીતના આ રીતના પેચ આવશે અને પ્યોર કોટનમાં મટીરિયલ છે. આની પણ પ્રાઇસ છે આપણે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. આ એનું લાઇનિંગવાળું પેન્ટ આવશે ને પ્યોર કોટનમાં સરસ દુપટ્ટો આવશે આ રીતના. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ચારસો રૂપિયા. અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. રનિંગ વેરમાં ચાલે એ ટાઈપનું કલેક્શન છે આ. આ છે આપણે વી નેકમાં, આ રીતના વી નેકમાં મટીરિયલ આવશે રેયોનનું, સોફ્ટ કોટનમાં અને બાંધણીમાં આખું કલેક્શન છે. અને આમાં આપણે સાઇઝ છે એ બધી અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આ રીતના પેન્ટ આવશે સરસ સોફ્ટ મટીરિયલમાં, રેયોનમાં જ, અને ફેન્સીમાં ફાઇન દુપટ્ટો આવશે. અને આની પ્રાઇસ છે આપણે ફક્ત ને ફક્ત છસો ને પચાસ રૂપિયા. આ આપણે છે રેયન કાપડમાં આ રીતના પ્રિન્ટ આવશે, આ રીતના ગળામાં આખી પેટર્ન આવશે વર્કની અને બટરફ્લાયવાળી. અને રેયન કાપડમાં જ સરસ આ છે ગ્રે ટાઈપનો કલર, ગ્રે જેવો, અને રેયન કાપડમાં જ ફાઇન પેન્ટ આવશે સરસ અને એકદમ ફેન્સીમાં ફાઇન દુપટ્ટો આવશે આ રીતનો સિક્વન્સ વર્કવાળો. અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત સાતસો રૂપિયા. આ છે આપણે રોમન સિલ્કમાં આ રીતના ઝીણી પ્રિન્ટમાં વર્ક આવશે, આ રીતના ગળામાં વર્ક છે અને સ્લીવ્સમાં આ રીતના પેટર્ન છે અને ફૂલ ઇનરવાળી આખી કુર્તી આવશે આ રીતના સરસ, નીચે અસ્તર આપેલું છે અને ઓફ વ્હાઇટ કલરનું પેન્ટ છે સિલ્કનું અને ફાઇન ફેન્સીમાં સરસ દુપટ્ટો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. આમાં આપણે સાઇઝ બધી અવેલેબલ છે. આ રીતના ડિજિટલ પ્રિન્ટમાં ફ્લાવરવાળો દુપટ્ટો છે કોન્ટ્રાસ્ટમાં અને આપણે પિક્ચર એનો લુક કંઈક આ રીતનો છે. આ એનો લુક છે, મહેંદી કલર છે અને પ્રાઇસ છે નવસો ને પચાસ રૂપિયા.
આ છે આપણે સિલ્ક બેઝ ઉપર આ રીતના સરસ હેન્ડવર્કનું કામ આપેલું છે. આખી કુર્તી છે એ ઇનરવાળી છે, આખી કુર્તી અસ્તરવાળી છે. જીમીચુ મટીરિયલમાં છે, પણ મટીરિયલ એકદમ સોફ્ટ છે સિલ્ક બેઝ ઉપર. અને સેમ જ મટીરિયલમાં આપણે કુર્તી પેન્ટનું પેન્ટ આવશે અને આ કુર્તી છે અને ફાઇન ફેન્સીમાં સરસ દુપટ્ટો છે. આ રીતનો આપણે દુપટ્ટો પણ એકદમ ફેન્સી છે. આખું પાર્ટી વેર ટાઈપનું છે, લગ્ન પ્રસંગમાં, પાર્ટીમાં ચાલે એ રીતનું કલેક્શન છે પેરમાં. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત નવસો ને પચાસ રૂપિયા. ને એનો લુક છે એ કંઈક આ રીતનો છે. આ અને ગુલાબી ટાઈપનો કલર છે. મટીરિયલ બહુ જ સરસ શાઇનિંગ આપે છે. આ છે પ્યોર ગજીમાં આપણે આ રીતના સરસ વર્ક આવશે. આ રીતના સ્લીવ્સમાં પણ પેટર્ન આપેલી છે. આ રીતની પેટર્ન આપણે પહેલાં મગાવેલી હતી, બહેનોને બહુ ગમી હતી. અને આ રીતના ફૂલ ઇનર આવશે કુર્તીમાં, આ રીતના દોરી આવશે અને ગજીનું જ સેમ પેન્ટ આવશે અને લંગડી પટ્ટાવાળો સરસ ફેન્સીમાં દુપટ્ટો આવશે. અને કલર છે પર્પલ કલર. આ રીતના ફેન્સીમાં લંગડી પટ્ટાવાળો દુપટ્ટો આવશે અને પર્પલ કલર છે. તો એમાં આપણે સાઇઝ બધી અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને ત્રણસો રૂપિયા. ઓરિજિનલ ગજીમાં છે. આ પણ આપણે છે પ્યોર ગજીમાં છે. આ રીતના આગળ ગળાની પેટર્ન આવશે સરસ અને આ રીતના સ્લીવ્સમાં પણ વર્ક આવશે અને આ રીતના ફાઇન દોરી આવશે અને ફૂલ ઇનરવાળી જ કુર્તી આવશે સરસ. આ જ કલર છે ઝેરી લીલો. આગળ આપણે જોયું એ લંગડી પટ્ટાવાળો હતું, પર્પલ કલરમાં હતું. આ રીતના પેન્ટ આવશે ગજીનું અને fine chiffon base, silk base ઉપર સોફ્ટ સિલ્કમાં સરસ દુપટ્ટો આવશે ફેન્સીમાં. આ રીતના દુપટ્ટો પણ એકદમ સરસ છે અને મટીરિયલ ક્વોલિટી પણ બહુ ફાઇન છે ને ઝેરી લીલો કલર છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બારસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે પ્યોર ગજીમાં જ છે, પ્રીમિયમ ક્વોલિટીમાં નવ્યા ક્રિએશનનું છે. નવ્યા બ્રાન્ડની બધી જ વસ્તુ એકદમ ફાઇન આવે છે. આપણે રેગ્યુલર વેચીએ જ છે. આ રીતના વર્ક આવશે સરસ, સ્લીવ્સમાં પણ આ રીતના વર્ક આવશે. આખી પેર છે એ ગજીમાં છે અને આમાં અસ્તર પણ ફૂલ આવશે. અને આ એનું પેન્ટ છે ફાઇન, એમાં પણ આ રીતના નીચે વર્ક આવશે અને એકદમ સિલ્ક બેઝ ઉપર સોફ્ટ મટીરિયલમાં દુપટ્ટો આવશે. આ રીતના એકદમ સરસ સોફ્ટ સિલ્કમાં છે, ફાઇન પ્રીમિયમ ક્વોલિટીમાં સ્ટાન્ડર્ડ વસ્તુ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર ને છસો રૂપિયા. આ છે આપણે રેયન રેયન કોટનમાં, સોફ્ટ મટીરિયલમાં આ રીતના ગળામાં વર્ક આવશે, ગોળ ઘેરામાં છે અને નીચે પણ આ રીતનું સરસ આવશે. અને આ એની સ્લીવ્સ છે અને આ રીતનો પેન્ટ આવશે વ્હાઈટમાં. આ પણ મટીરિયલ એકદમ સરસ છે, બધું પ્રીમિયમ ક્વોલિટીમાં છે અને શ્રીફોનનો દુપટ્ટો છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત એક હજાર રૂપિયો. ને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. ગોળ કુર્તીમાં પેર છે આખી ઘેરામાં અને મટીરિયલ એકદમ સરસ આવશે અને પ્રાઇસ છે એક હજાર રૂપિયો. આ છે આપણે મહેંદી નહીં અને યલોય નહીં, એની વચ્ચેનો કલર છે. ગ્રીનય નહીં, પિસ્તાય નહીં ને પેરોટ કલર નહીં, એનાથી થોડોક અલગ છે. આ રીતના વી નેક આવશે અને આ રીતના સ્લીવ્સમાં વર્ક આવશે અને ફૂલ ઘેરામાં આખી કુર્તી છે ગોળ અને એમાં પ્લાઝો છે, પ્લાઝો પેન્ટ છે ફૂલ ઘેરમાં ફાઇન. આ રીતના ફૂલ ઘેરમાં પ્લાઝો છે અને આ રીતના ફાઇન સિલ્ક બેઝ ઉપર આખું કટવર્કનું કામ આપેલું છે. એ રીતના આખી દુપટ્ટો છે. આ રીતના આ રીતના સરસનું કામ આપેલું છે અને કોન્ટ્રાસ્ટમાં સરસ દુપટ્ટો છે. આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, આપણે નીચે બતાવી એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. આનો લુક કંઈક આ રીતનો આવે અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત બારસો ને પચાસ રૂપિયા. આ છે આપણે ગોળ ઘેરામાં આ રીતના વર્ક આવશે. અત્યારે આ ટાઈપનું બહુ એટલે બહુ ફેશનમાં ચાલે છે. આ રીતના સ્લીવ્સમાં બેયમાં વર્ક આવશે ને આગળ એટલું પેચ આવશે. આમાં છે પ્લાઝો પેર છે, આ રીતના પ્લાઝો પેન્ટ ટાઈપનું છે અને આ રીતના વર્કવાળો ફાઇન દુપટ્ટો આવશે. આ ગોળમાં છે અને આમાં આપણે બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત અગિયારસો ને પચાસ રૂપિયા. કલર ને કપડું સિલ્ક બેઝ ઉપર આવશે. આખી અસ્તરવાળી કુર્તી છે, બધું પ્રીમિયમ ક્વોલિટીમાં છે. આ છે આપણે પર્પલ કલર, બીટ કલર ટાઈપનો. એમાં આપણે પ્રીમિયમ ક્વોલિટીમાં આખી પેર છે. એમાં ફૂલ અસ્તર સિલ્ક બેઝ ઉપર છે, આખું વર્ક આવશે અને એની સ્લીવ્સમાં પણ આ રીતના વર્ક આવશે અને આખું હેન્ડવર્કનું કામ આપેલું છે અને નીચે પણ બધામાં વર્ક છે. અને આ એનું પેન્ટ છે આવી રીતના અને સરસ સિલ્ક બેઝ ઉપર દુપટ્ટો છે. ફેન્સીમાં પાર્ટી વેર ટાઈપનું કલેક્શન છે. આવી રીતના દુપટ્ટો છે સિલ્કનો ફાઇન અને આ રીતના એનો કંઈક લુક છે, આ રીતના પિક્ચરનો લુક છે. અને આની પ્રાઇસ છે એક હજાર ને ચારસો રૂપિયા. અને આમાં બધી સાઇઝ અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ.
આ છે કોટન બેઝ ઉપર આપણે ડિઝાઇનર આખો પ્લાઝો પેર છે. આ રીતના સરસ એનું ફિનિશિંગ, એનું વર્ક આ રીતના આવશે. આમાં કલર છે બ્લેક કલર અને આ રીતના સરસ પ્લાઝો આવશે. આમાં દુપટ્ટો નથી, પ્લાઝો પેર છે. આ રીતના આ પ્લાઝો છે અને આ રીતના સરસ ફેન્સીમાં એની કુર્તી છે, પ્લાઝો પેર છે દુપટ્ટા વગરની. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત આઠસો રૂપિયા, સોરી, આઠસો ને પચાસ રૂપિયાની પ્રાઇસ છે, આઠસો ને પચાસ રૂપિયા. આ છે આપણે રોમન સિલ્કમાં, એકદમ સરસ સિલ્ક બેઝ ઉપર આવશે અને આખું ઇનર પણ આવશે અંદર અને સિલ્ક બેઝ ઉપર આવશે. અત્યારે આ ટ્રેન્ડમાં ફૂલ ચાલે છે આ રીતનું કલેક્શન. આ રીતના પેચ વર્ક આવશે ફાઇન સરસનો. આ સ્લીવ્સમાં આવશે પેટર્ન અને ઘેરામાં ગોળ કુર્તી છે, પેન્ટ છે. આ રીતના એનું પેન્ટ આવશે સેમ જ કલરનું અને આ રીતના વર્કવાળો દુપટ્ટો આવશે. કટવર્કનું કામ છે, આખું વર્કનું કામ છે. અને આની પ્રાઇસ છે બારસો ને એંસી રૂપિયા. આમાં આપણે સાઇઝ બધી અવેલેબલ છે, એમ, એલ, એક્સેલ અને ડબલ એક્સેલ. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજ દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. Nidhi Selection છે એ બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે જ આવેલું છે. લગ્ન પ્રસંગમાં દેવા લેવા માટે ટોટલ કલેક્શન, ઘરેથી વેચવા માટે, પેરામણી માટે ટોટલ કલેક્શન તમને નિધિ સિલેક્શનમાં રિઝનેબલ પ્રાઇસમાં મળી જશે. ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે.